નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કે તલમાં અત્યારે ફ્લાવરિંગ સમયે શેનો છંટકાવ કરવો. તો જનરલી બધી જગ્યાએ અત્યારે 20-25 દિવસના તલ થઈ ગયા છે, ત્રીજું પિયત પણ અપાઈ ગયું છે. પણ કોઈક કોઈક જગ્યાએ કે જે ઓર્ગેનિક કાર્બનનું પ્રમાણ ઓછું હોય, જમીન નબળી હોય, ઠંડી જમીન હોય કે ભેજવાળું વાતાવરણને હિસાબે ઘણી બધી જગ્યાએ તલ પીળા પડે છે અથવા જે ઉપરના માથા છે એ પીળા થઈ અને કટાઈ ગયેલ કલર જેવા થઈ જાય છે. તો એના માટે શું કરવું? તો મેઇન અગત્યની વસ્તુ એ છે કે હવે ઊંચા તાપમાનમાં આપણે ઘણા બધા જે છે કે માઇક્રોન્યુટ્રનની ભલામણ કરતા હોય, કોઈ પણ પીજીઆરની ભલામણ કરતા હોય, પણ માઇક્રોન્યુટ્રન છે એ જ્યારે ઊંચા તાપમાનમાં છાંટવામાં આવે તો એ ખુદ પોતે પણ કંઈક રિએક્શન કરે છે. શક્ય હોય તો માઇક્રોન્યુટ્રન્ટવાળું કોઈ પણ ખાતર છે કે જે કાંઈ છે એ બપોરે 4 વાગ્યા પછી અથવા 5 વાગ્યા પછી છંટકાવ કરવો, મોડી સાંજ સુધી છંટકાવ કરવો અથવા વહેલી સવારે છંટકાવ કરી અને 10 વાગે કે 11 વાગ્યા સુધીમાં છંટકાવ બંધ કરી દેવો. પિયત જ્યારે આપવાનું હોય તો પિયત આપણે લાઇટ પ્રમાણે આપી શકાય છે. એવું નથી કે રાત્રે જ પિયત આપવું વધારે સારું રહે, પણ જ્યારે દિવસની લાઇટ હોય તો દિવસે આપવાનું થાય. પણ મેઇન છંટકાવમાં જોઈએ તો જ્યારે પીળાશ પડે છે એ જે પાનની નસ વચ્ચેનો ભાગ જે પીળો પડે છે એમાં મહત્તમ જોઈએ તો કે ફેરસની ઉણપને હિસાબે પડે છે. પણ ફેરસ છાંટવામાં એટલું અઘરું છે કે એવી રીતે ટિપિકલ છે કે જો વધી જાય તો પણ એ પોતે નુકસાન કરે છે અને ઓછું થાય તો આપણને રિઝલ્ટ નથી આપતું. પણ એમાં જ્યારે આપણે મિક્સ માઇક્રોન્યુટ્રન્ટ જે વાપરીએ છીએ કે જેમાં zinc, ferrous, copper, boron, manganese આવે છે, એ સાદું ચિલેટેડ હોય તો પંપે 30 ગ્રામ અને ઈડીટીએ ચિલેટેડ હોય તો પંપે 15 ગ્રામ રાખી એને ઉપયોગ કરી શકાય. બીજું અત્યારના સમયમાં જોઈએ તો કે સફેદ માખીનો ઉપદ્રવ પણ ઘણો બધો છે. સફેદ માખીના નિયંત્રણ માટે હાઈ ટેમ્પરેચરમાં જો કડવા ઓઇલ બેઝ કોઈ પણ પ્રોડક્ટ, હર્બલ પ્રોડક્ટ વાપરવામાં આવે તો પણ એના પરિણામ મળે. જેમાં નીમ ઓઇલ આપણે 1500 ppm એટલે કે લીગાર્ડ જે છે એ 50 ml રાખી અને છંટકાવ કરીએ તો પણ એમાં સફેદ માખીમાં નિયંત્રણ મળે. બીજું કડવા ઓઇલના મિશ્રણવાળી પ્રોડક્ટ કે જે લોકપાલ કરીને છે એ 50 ml રાખી અને છંટકાવ કરવામાં આવે તો એમાં નીમ ઓઇલ, કરંજ ઓઇલ, કેસ્ટર ઓઇલ અને મસ્ટાર્ડ ઓઇલ આવા કડવા ઓઇલનું મિશ્રણ આવે છે, એનો પણ છંટકાવ કરી શકાય. ત્યાર પછી કેમિકલમાં જોઈએ તો કેમિકલમાં બાયફેન્થ્રીન 10%, પાયરીપ્રોક્સીફેન 10%વાળું મિશ્રણ પણ આવે છે, એ પણ છંટકાવ કરી શકાય. એસિટામીપ્રાઇડ પણ છંટકાવ કરી શકાય, ફ્લોનિકામાઇડ પણ છંટકાવ કરી શકાય. હવે આ માઇક્રોન્યુટ્રન્ટ પછી એક થઈ જંતુનાશક અને એક થઈ ફૂગનાશક. ફૂગનાશક માટેની વાત કરીએ ત્યારે મેન્કોજેબ વત્તા કાર્બેન્ડેઝિમ, મેન્કોજેબ વત્તા મેટાલેક્ઝિલ અથવા જો ટેમ્પરેચરને હિસાબે પાવડર બેઝ ન વાપરવું હોય તો લિક્વિડમાં એઝોક્સ્ટ્રોબિન વત્તા ટેબુકોનાઝોલ, એઝોક્સ્ટ્રોબિન વત્તા ક્લોરોથેનોલ, આનો છંટકાવ કરવામાં આવે તો જે બ્લાઇટ છે જે છે કે ફાઇટોપથોરા બ્લાઇટ છે, સર્કોસ્ફોરા લીફ સ્પોટ છે, એ બેમાં આપણને આમાં રિઝલ્ટ મળે. તો અત્યારના સમયમાં જ્યારે તલમાં જ્યારે ફ્લાવરિંગ સમય છે ત્યારે ધ્યાન રાખીએ તો ફ્લાવરિંગ સમયે છંટકાવ કરવામાં બાયોસ્ટિમ્યુલન્ટ જો આપણે એડ કરવું હોય તો જે લસ્ટર છે એ 5 ml પર પંપ રાખી અને ઉમેરી શકાય. એટલે એક જંતુનાશક, એક ફૂગનાશક, એક માઇક્રોન્યુટ્રન્ટ અને એક સ્ટિમ્યુલન્ટ, આવી રીતે ચાર દવાનો મિક્સ કરી અને છંટકાવ કરી શકાય. જો સેપરેટ કરવું હોય તો એક જંતુનાશક સાથે માઇક્રોન્યુટ્રન્ટ અને ફૂગનાશક સાથે બાયોસ્ટિમ્યુલન્ટ, અથવા જંતુનાશક સાથે બાયોસ્ટિમ્યુલન્ટ, ફૂગનાશક અને માઇક્રોન્યુટ્રન્ટનો અલગ રાઉન્ડ, આ રીતે પણ સેપરેટ રાઉન્ડ કરી શકાય. તો આ હતી અત્યારે તલની માહિતી. જો આ વિડીયો સારો લાગ્યો હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.